આજે રાષ્ટ્રીય ગણિત દિવસ નિમિત્તે અમારી શાળાની બાળકીઓ મેજિક બોર્ડ લઈને આવી છે. આ મેજિક બોર્ડની મદદથી આપણે વિભાજ્ય સંખ્યાઓ, અવિભાજ્ય સંખ્યાઓ, એકી સંખ્યાઓ, બેકી સંખ્યાઓ, ચડતો ક્રમ, ઉતરતો ક્રમ, વિકર્ણોનો સરવાળો, આ બધું સહેલાઈથી બાળકોને શીખવાડી શકીએ છીએ. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ બાળકી એકથી સો સુધીમાં આવતી વિભાજ્ય સંખ્યાઓ બારીમાંથી બતાવી છે. અહીંયા બીજી બાળકીએ એકથી સો સુધીમાં આવતી અવિભાજ્ય સંખ્યાઓ બતાવી છે. એ રીતે અહીંયા એકથી સો સુધીમાં આવતી એકી સંખ્યાઓ બતાવેલી છે. અહીંયા તમે જોઈ શકો છો કે એકથી સો સુધીમાં આવતા બેના અવયવીઓ બતાવ્યા છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એકથી સો સુધીમાં આવતી બેકી સંખ્યાઓ બતાવેલ છે. આ બાળકીએ એકથી સો સુધીમાં આવતા ત્રણના અવયવીઓ બતાવેલ છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ બાળકીએ ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ, આ રીતે ચડતો અને ઉતરતો ક્રમ પણ દર્શાવી શકાય. આપણે આ બોર્ડને આમ ગમે તેમ ખસાડીને પણ ચડતો ઉતરતો ક્રમ જોઈ શકીએ. ચડતો ક્રમ, ઉતરતો ક્રમ કોઈ પણ રીતે તમે જોઈ શકો છો. હવે આપણે અહીંયા જોઈશું તો આ બાળકીએ એકથી સો સુધીમાં આવતા ચારના અવયવીઓ બતાવ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો કે વિકર્ણો બતાવ્યા છે, નવ બાય નવના વિકર્ણો, કે આ વિકર્ણોનો તમે સરવાળો કરશો, વિકર્ણોનો સરવાળો, તો બંને વિકર્ણોનો સરવાળો સમાન મળશે. આ રીતે આ બોર્ડને ગમે તે રીતે તમે મૂકી શકો છો તો પણ જવાબ બંને વિકર્ણોનો સરખો જ મળશે. હવે અહીંયા તમે જોઈ શકો કે આ બાળકીએ પાંચના અવયવીઓ એકથી સો સુધીમાં આવતા દર્શાવ્યા છે. અહીંયા તમે જોઈ શકો કે આ બાળકીએ દસ બાય દસના વિકર્ણો દસ બાય દસના વિકર્ણો બતાવ્યા છે. તમે જોઈ શકો કે આ વિકર્ણો અને આ વિકર્ણ બંનેનો સરવાળો કરો તો સમાન મળશે. અહીંયા તમે છના અવયવીઓ જોઈ શકો છો.
હવે આ બાળકીએ તમને પાંચ બાય પાંચના વિકર્ણો બતાવ્યા છે. તો વિકર્ણો છે ત્રેવીસ, ચોત્રીસ, પિસ્તાલીસ, છપ્પન, સડસઠ. આ પાંચેનો સરવાળો કરો. સત્યાવીસ, છત્રીસ, પિસ્તાલીસ, ચોપન અને ત્રેસઠનો સરવાળો કરો તો સમાન મળશે. અહીંયા તમે સાતના અવયવીઓ જોઈ શકો છો. એકથી સો સુધીમાં આવતા સાત, ચૌદ, એકવીસ, અઠ્યાવીસ, પાંત્રીસ, બેતાલીસ, ઓગણપચાસ, છપ્પન, ત્રેસઠ, સિત્તેર, સિત્તોતેર, ચોર્યાસી, એકાણું. હવે અહીંયા તમે ચાર બાય ચારના વિકર્ણો જોઈ શકો છો. આ વિકર્ણોનો સરવાળો કરશો તો સમાન મળશે. આને તમે ગમે ત્યાં રાખી શકો અને સરવાળો કરશો તો પણ સમાન મળશે. કોઈ પણ વિકર્ણ લેશો, ગમે ત્યાં મૂકીને બંને વિકર્ણોનો સરવાળો કરજો, સમાન જ મળશે. હવે આ બાળકીએ એકથી સો સુધીમાં આવતા આઠના અવયવીઓ દર્શાવ્યા છે તમને. હવે અહીંયા આ બાળકીએ છ બાય છના વિકર્ણો દર્શાવ્યા છે. તો આ વિકર્ણો તમે સરવાળો કરી શકો છો. તમે આને ગમે તેમ ફેરવીને પણ ફરીથી ચકાસી શકો. આમાં પણ બંને વિકર્ણોનો સરવાળો સમાન જ મળશે. આમાં પણ બંને વિકર્ણોનો સરવાળો સમાન જ મળશે. હવે અહીંયા આપણે નવના અવયવીઓ દર્શાવ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણે આઠ બાય આઠના વિકર્ણો દર્શાવેલા છે, જેના અંકોનો તમે સરવાળો કરો, સમાન જ મળશે. તમે ગમે ત્યાં ઘુમાવીને પણ જોઈ શકો, સરવાળો સમાન જ મળશે. અહીંયા અગિયારના અવયવીઓ હ અગિયાર, બાવીસ, તેત્રીસ, ચુમ્માલીસ, પંચાવન, છાસઠ, સિત્તોતેર, અઠ્યાસી, નવ્વાણું. એ જ રીતે અહીંયા સાત બાય સાતના વિકર્ણો દર્શાવેલા છે. ગમે ત્યાં તમે મૂકશો તો પણ જવાબ સમાન જ આવશે. વિકર્ણો ગમે તે જગ્યાએ તમારું આ બોર્ડ ખસાડશો અને વિકર્ણો મળશે, એનો સરવાળો કરશો તો સમાન જ મળશે. તો આ બાળકીઓએ તમે અહીંયા જોયું કે વિભાજ્ય સંખ્યાઓ, અવિભાજ્ય સંખ્યાઓ, એકી સંખ્યાઓ, બેકી સંખ્યાઓ, અવયવીઓ એમને અગિયાર સુધીના સો સુધીમાં આવતા અવયવીઓ પણ દર્શાવ્યા અને વિકર્ણો પણ એમનો સરવાળો સમાન થાય એ રીતે પણ સાબિત કરીને એમને બતાવ્યું. આપણે જાતે સરવાળો ચેક કરી શકીએ છીએ.